આજે 16મી જૂન 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે આજના ચિંતનમાં નંદ સંતોના કીર્તનો સાંભળી રહ્યા છીએ, સમજવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છીએ. ભગવાન અને સંતની આપણા ઉપર કેટલી મોટી કૃપા કહેવાય કે સવાર સવારમાં ભગવાન સ્વામિનારાયણને મળેલા, ભગવાન સ્વામિનારાયણની ભક્તિની ઉપાસના કરવાવાળા, ભગવાન સ્વામિનારાયણના મુખનું પાન કહી શકાય, માળાના મણકા કહી શકાય એવા સંતો મુક્તાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, જેનો આપણે સત્સંગ કરી રહ્યા છીએ. કેટલા અદ્ભુત પદો છે. કહેવું હોય તો કહી શકાય કે આ પદોમાંના કોઈ પણ એક પદને, એક પદની એક પદની એક પંક્તિને પણ જીવનમાં આત્મસાત કરી લઈએ તો આપણું જીવન ધન્ય બની જાય.
વળી એક વાત કહું છું અધિક વિવેકની. દુનિયામાં વિવેકની વાતો કરવાવાળા તો ઘણા, પરંતુ અહીંયા વિવેક શબ્દની આગળ અધિક વિશેષણ લગાડ્યું છે. અધિક વિવેકની વાત કોને કહેવાય? કે જે વાત સાંભળવાથી, વિચારવાથી, મનન ચિંતન કરવાથી, જીવનમાં આત્મસાત કરવાથી આપણા આધિ વ્યાધિ ઉપાધિ ટળી બળી જાય, આપણા જન્મમરણના ફેરા મટી જાય, આપણને ભગવાનને વિશે અનન્ય ભક્તિની ઉપાસના દ્રઢ થાય, ધર્મના રાહ ઉપર ચાલી શકીએ, જીવન ધન્ય બની જાય. એવી આત્મા અને પરમાત્માની, બ્રહ્મ અને પરબ્રહ્મની, જગતના નાશવંતપણાની, ભગવાન ભજવાની, ભગવાનના મહિમાની, ભગવાનના સર્વોપરી સ્વરૂપની, ભગવાનના કરતા હરતાપણાની, ભગવાનના સદા સાકારપણાની, ભગવાનના અંતર્યામીપણાની, ભગવાનના ભક્તવત્સલપણાની, પરોપકારપણાની અને ભગવાનના ગુણાતીત સંત દ્વારા પ્રગટપણાની વાતો એ અધિક વિવેકની વાતો છે, જે આપણને અંતર્દ્રષ્ટિ કરાવે, પાછી વૃત્તિ વાળે, જાણપણું આપે, વિચારને પમાડે, આપણા હૃદયના કમાડને ઢંઢોળી નાખે. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજ જો. દુનિયાની ઘણી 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 વાતો જે આપણને જન્મ મરણ લેવડાવે, જે આપણા સ્વભાવ પ્રકૃતિ દોષોમાં અભિવૃદ્ધિ કરે, જે આપણને દુઃખના ઊંડા ખાડામાં ફેંકી દે, એવી વાતો આપણે સાંભળતા આવ્યા છીએ. પણ જેમાંથી સુખ મળે અને દુઃખના મૂળિયા કપાય, દુઃખની નિવૃત્તિ થાય, એવી વાતો સાંભળવામાં આપણને રસ રુચિ નથી. આપણી પાસે એવા પ્રકારના કાન નથી. મંદિરનું પગથિયું ચડતાની સાથે, રવિવારની સભામાં બેસતાની સાથે આપણા મનમાં દ્રઢ સંકલ્પ થવો જોઈએ, એવો દ્રઢાવ થવો જોઈએ કે અહીંયા જે વાતો થશે મારા સુખના માટે છે. સદગુરુ સંતો એવા જ્ઞાની હરિભક્તો આપણને કંઈ વાત કરતા હોય ત્યારે વક્તાને નહીં, વક્તવ્યને પકડીએ, શબ્દોને પકડીએ, શબ્દોને ધારીએ, વિચારીએ, જીવનમાં ઉતારવા માટેનો પ્રયત્ન કરીએ તો સમજવું કે આપણે કાન ધરાવીએ છીએ, આપણે સાંભળીએ છીએ, નહીં તો જીવ પ્રાણી માત્ર ભગવાનના માર્ગે બહેરા છે, મૂંગા છે, આંધળા છે, લંગડા છે. સાંભળ બેની તારા સુખને કાજજો. મુક્તાનંદ સ્વામી કયું સુખ આપવા માગે છે પોતાની બહેનને કે આપણને સૌને? આપણને મોટર, ગાડી, બંગલા, સત્તા, સંપત્તિ, વૈભવ મળી જાય એ લૌકિક સુખની વાત નથી. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી. જેને ભગવાનનો નિશ્ચય છે, જે ભગવાનની આજ્ઞા પાળે છે, જેને ભગવાનમાં અને ભગવાનના વચનમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે, જે ભગવાનની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરે છે, ભગવાનને ગમે એ પ્રમાણે જીવન જીવે છે, એવા સંતો કે હરિભક્તો હોય એને હરિજન કહેવાય. એ ધોળા કપડામાં હોય કે ભગવા કપડામાં હોય, એની સાથે પ્રીત રાખો. જે આપણને નાટક, સિનેમા, ભાંડ, ભવાઈ જોવા લઈ જાય, આપણી માનવતાને, આપણા ભક્તપણાને, આપણા સંસ્કારને, આપણી ખાનદાનીને કલંક લાગે એવાની સાથે આપણે જઈએ છીએ, એની સાથે હેતપ્રીત કરીએ છીએ. પણ જેની સાથે હેત અને પ્રીત કરવાથી આપણને ભગવાનમાં હેત વધે, પ્રગટ ગુરુહરિની અંદર જોડાણ થાય, એનો મહિમા સમજાય. ભગવાનનું ભજન તો દુનિયામાં લાખો લોકો કરતા હોય છે, પરંતુ ભગવાનના ભક્તોનો મહિમા સમજવાવાળા કેટલા? જે મંડળમાં, જે શહેરમાં, જે ગામની અંદર સત્સંગ મંડળની અંદર આપણે જતા હોઈએ એમાં ઠાકોરજીના દર્શન કરીએ, માળા કરીએ, પ્રદક્ષિણા કરીએ, દંડવત કરીએ, પણ એ મંદિરમાં સંતો કે હરિભક્તો હોય એની સાથે આપણને અણગમો હોય તો સમજી લો કે આપણને ક્યારેય સુખ અને શાંતિનો અનુભવ નહીં થાય. ભગવાનનું સુખ નહીં મળે, ભગવાનનો આનંદ નહીં મળે. જેવું ભગવાનમાં હેત કરો છો, ભગવાનનો વાલા છે, એવા ભગવાનનું ભજન કરતા સંતો અને હરિભક્તોને પણ માથાના મુગટ માનો. એટલા માટે મહંત સ્વામી મહારાજ પોતાના પ્રવચનમાં ઢોલા અને નગારા વગાડી વગાડીને આપણા કાન ફાટી જાય એવા જોરદાર ધારદાર શબ્દોમાં કહે છે, તમે માનો કે ન માનો, તમારી આજુબાજુમાં બેઠેલા સંતો અને હરિભક્તો અને તમારા મંડળના તમામ સંતો અને હરિભક્તો અક્ષરધામના મુક્ત છે, દિવ્ય છે, નિર્દોષ છે. એના ઉપર આપણું ફોકસ નથી જતું. આજે સભા પછી પ્રસાદ શેનો છે ત્યાં ફોકસ જાય, એનો વિચાર આપણને આવે. પણ કેટલા કેટલા દૂર દૂરથી હરિભક્ત રવિવારની સભામાં આવતા હોય, ચોમાસાની અંદર જોરદાર વરસાદ વરસતો હોય, એમાં કોઈની પાસે ફોર વ્હીલ ન હોય તો ટુ વ્હીલમાં આવતા હોય, પલળતા પલળતા આવે, બબ્બે અઢી અઢી ત્રણ ત્રણ કલાકનો રસ્તો કાપીને મંદિરે દર્શન માટે રવિવારની સભામાં આવતા હોય. એવા હરિભક્તોનો મહિમા સમજવામાં આવે, એની સાથે હેતપ્રીત કરવામાં આવે, એ આપણા સાચા સગા છે. અને એની સાથે આપણને સગપણ થશે, હેત અને પ્રીત થશે, તો જ ભગવાન આપણને પોતાને પોતાના માનશે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.